નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબનાઓએ વડોદરા શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ધંધો કરતા ઇસમોને શોધી કાઢવા અને જરૂરી કાર્યવાહી કરવા સૂચનાને માર્ગદર્શન આપેલ, જે સૂચનાને અન્વયે S O G police inspector Shri V S Patel નાઓએ જરૂરી પેટ્રોલિંગ રાખવા અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ. તે દરમિયાન એએસઆઈ હિતેન્દ્રસિંહ બહાદુરસિંહ નાઓએ બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે તાંદલજા રોડ જીબી સબસ્ટેશનની સામે રોડની બાજુમાં ફૂટપાથ ઉપર ઇદ્રીસભાઈ ઇસ્માઇલભાઈ કુરેશી નાઓ ગૌવંશ માલ માંસ વેચાણ કરે છે વગેરે મતલબની હકીકત બાતમી હકીકતને આધારે બે પંચોને સાથે રાખીને રેડ કરતા ગૌવંશ પર આશરે પિસ્તાલીસ કિલો અને વજન કાંટો, વજનિયા, લાકડાનો ડબ્બો, ધાતુનો છરો વગેરે સાધન સામગ્રી મળી આવેલ, જેથી સ્થળ ઉપર એફએસએલ અધિકારી શ્રી તથા વડોદરા મહાનગરપાલિકાના વેટરનરી ઓફિસર શ્રીઓને બોલાવીને પકડાયેલ ઇસમ પાસેથી મળી આવેલ ગૌવંશ માંસનું પરીક્ષણ કરાવડાવી કુલ કિંમત રૂપિયા ત્રીસ હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ પંચનામાની વિગત તપાસ અર્થે કબજે કરી આગળની વધુ તપાસ અર્થે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. પકડાયેલ આરોપીનું નામ સરનામું: ઇદ્રીશભાઈ ઇસ્માઇલભાઈ કુરેશી, રહેઠાણ કાળી તલાવડી, મદીના મસ્જિદની સામે, એકતાનગર, તાંદલજા રોડ, વડોદરા શહેર.